ડાયરામાં માતાજીનું અપમાન કરવાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. રાજકોટના કોટડા સાંગાણીના રહેવાસી મનસુખ રાઠોડ નામના કલાકારે એક જગ્યાએ ડાયરામાં બહુચર માતાજી અને બહુચર માતાજીના વાહન કુકડા વિશે વાત કરતા અપમાનજનક શબ્દો વાપર્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં યુવરાજસિંહ સોલંકી નામના યુવકે તેને કોલ કર્યો હતો. તો કોલમાં પણ મનસુખ રાઠોડે માફી માંગવાના બદલે તેની સાથે અયોગ્ય ભાષામાં વાત કરીને એ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું હતું, જેને લઈને મનસુખ રાઠોડ સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવાતા પોલીસે મનસુખ રાઠોડની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મનસુખ રાઠોડે બહુચર માતાજી અને કુકડા વિશે વાત કરતા કહ્યું હતું કે જો કુકડાને બદામ, પિસ્તા કે ઘી ખવડાવો અને એ કુકડા પર બાઈને બેસાડો તો પણ કુકડો મરી જાય, જે વાતથી શ્રદ્ધાળુઓને લાગી આવ્યું હતું અને તેને ફોન પણ કરવામાં આવ્યા હતા. યુવરાજસિંહ સોલંકી ઉપરાંત અન્ય પણ કેટલાક લોકોએ મનસુખ રાઠોડને ફોન કરીને આવી વાતો ન કરવા જણાવ્યું હતું. મહત્વનું છે કે મનસુખ રાઠોડ પોતાને સામાજિક કાર્યકર ગણાવે છે અને ડાયરામાં હાસ્ય અને રમૂજની તેમજ સંવિધાનની વાતો કરે છે. પોલીસે જણાવ્યું કે મનસુખ રાઠોડ સામે છ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં પ્રોહિબિશન, રાયોટિંગ અને મારામારીના ગુનાઓ પણ દાખલ છે.